જામનગર જિલ્લાના જામવંથલી ખાતે યોજાયેલ પંચકોશી સમસ્ત ભરવાડ સમાજના સમૂહ લગ્નોત્સવમાં 24,75,000ની સહાયનો ચેક કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે અર્પણ કરવામાં આવ્યો. રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા જામનગર જિલ્લાના જામવંથલી ખાતે યોજાયેલ પંચકોશી સમસ્ત ભરવાડ સમાજના સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી તેમજ મહાનુભાવોના હસ્તે પ્રભુતામાં પગલાં માંડનાર 100 નવદંપતીઓને સાત ફેરા સમૂહલગ્નોત્સવ યોજના હેઠળ પ્રત્યેક યુગલને 12,000 રૂપિયા, 100 કન્યાઓને કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ પ્રત્યેકને 12,000 રૂપિયાની તેમજ સમૂહ લગ્નોત્સવ સમિતિને 75,000 રૂપિયા હજારની સહાય મળી કુલ 24 લાખ રૂપિયા 75,000ની સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. અહેવાલ પરાક્રમી સિંહ રાણા.
કે આ સમૂહ લગ્નના માધ્યમથી જે નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે એ તમામના જીવનમાં ઈશ્વર ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી શુભેચ્છાઓ વ્યક્ત કરું છું. કુંવરબાઈનું મામેરું અને સમૂહ લગ્ન સાત ફેરા યોજનાનો પણ અહીંથી દરેક દીકરીઓને લાભ આજે મળ્યો છે. 12,000 કુંવરબાઈનું મામેરું અને 12,000 સમૂહ લગ્ન સાત ફેરાનું એને જે આયોજન છે એનો પણ આજે અહીંથી લાભ મળ્યો છે. તો વિભાગ તરફથી સીધે સીધી એના ખાતામાં સહાય જમા થઈ જાય ડીબીટીના માધ્યમથી, એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને સમાજ દ્વારા આટલું આયોજન કર્યું છે તો સમાજને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ.